કેટલા છે હથુરા, કેટલા છે ને હાથલાર કેટલા છે?
બોલતા રહો તમે બા, વિડીયો ઉતરે તમારો.
હાથલાર કેટલા છે કે હથુરા છે બધા?
આમ આમ ઉભા રહીને બોલો, હું વાંધો નહીં.
<laughs> વનારા બાંધવા જો, બાંધવા જો. કેટલી છે આપણે ગાડર?
મારા 40 જેવા.
ચાર ચારીમાં કેમ પોહાય?
ત્રણે ચાર હેરે એમ કહો.
હે?
ત્રણે ચાર હે જેવા છે આજે.
ત્રણે ચાર હેરે કહો.
હું તો કીધું મારા મારા.
ના ના, બધા થાય.
બધા ચાર હે જેવા છે.
હા હા હા. અત્યારે વિયાલ કેટલા છે ગાડડા?
આ હોક જેવા છે વિયાણા પછી.
હોવે હોવે. અને હવે અત્યારે આપણે હુઈ ગામ વરસાદ પડ્યો હતો, એમાં કેવો કોઈ મરી ગયા કે કેવા હેરાન છે?
મોય મરી ગયા 5 10 5 10.
એમ? તો અત્યારે એક માલ 10,000ની ઉઠી.
હા, એ ઉઠી, પણ હવે કેમ કરે?
અત્યારે કેવો ભાવ છે માલનો?
માલ દો.
હે?
8 દો.
2000, 15,000 એમ બોલતા રહો, આટલું બોલો.
દો 15 દો 15.
તો તો સારું કહેવાય. પણ મારા માલને મને કે માલમાં બધાને શું હોય, ઝીણો માલના. બાંધો બાંધો. કાબરે ને કાજડે ને ફાડે ને.
મારા બેટા ચોપ.
હા. અમારે તો તમારે નામ હશે એ નહીં અમારે નામ. હે?
હોય જ.
કાજરું ને ફાડું ને ટીપરું ને મારવાડું ને.
મારવાડું, કાજેડું.
કાજડો હથુરા હોય તો નામ દઈને બોલાવે. કાજરીયો કાજરીયો કરે ને કાજરીયો મડે ઊંચી પૂંછડી કરીને દોડવા ધાય હારું. હા, રોડી નથી કાઢતા એટલે ધવરા માલમાં દૂધ ઓછો થાય.
મેં ભાગી નાખ્યા ને.
મેના મરી ગયા.
મારો છે મેના.
હા, પોસા પડી ગયા.
પોસા પડી ગયા.
મેં નથી ને ધાવલ નથી. ટાટા કેટલાક છે?
ટાટા 40 જેવા છે.
અચ્છા.
40 જેવા છે. દૂધ નથી કે પાટો વળી ગયો.
બચ્ચા શું કરે કહો, આ તો દાઢમાં દૂધ છે.
ખાવાનું બે ચાર દી તો ઊભા રહ્યા છે નયણે નયણા.
હા, વરસાદમાં.
રાતમાં ઢાળિયામાં ને એમ રાખ્યા ન કરતા બસ એમ એમ તો.
મરી જાય તો આપણે તો હવે માલ માથે તો ઘર હોય.
ઘર ને.
હા.
કોઈ ઢાળિયામાં ને કોઈ નિહાળિયામાં ને એમ કરીને વખા કરીને રાખ્યા.
હા, બચ્ચા શું કરવું કહો?
એમ કરીને ભાઈ.
માયા મૂડી.
હા, આ માથે આપણે તાજીને બેઠા. હવે આપણી બાજરી છે એ ઢોળાઈ જાય તો શું કામ?
હા, શું કામનું? પેલા તમારે ધંગ લઈને જતા, તમારા આમ હુઈ ગામના એમ રબારી જાતા કે બધા આમ?
કોઈ ગામના રાતા ને.
હે?
કોઈ ગામના રાતા રાતા રોડા ના, કોઈ ગામના ભેડુઆ ના.
કીએ પાસે વધારે જાતા?
ગામના.
હા. ગામ રાખતા કે નહીં તમારે? હરજા માથે ઢીંગા ટોળે જાય, ટોકરા વાગતા.
છોકરા વાગતા ટાણાના નાણા.
દાવ ગુદરો હતા ગયેલ છે ભાઈ.
તે તમારે રજપૂતોનો કેટલો માલ છે કે તમારે એકને જ છે?
મારે એક ને છે.
એમ?
હોય.
પેલા ઝાલવા નથી તો ધવરાવેલો હોય ને.
એ તો ગરવાય નથી.
ઝાલવા નથી, સમજ્યા? ધોળમ ધોળા.
એ તો ધવરાવેલો દૂધ ખાવાનો હોય.
ઓય.
આ તો બાપડા ભૂખી મરી ગયા.
ભૂખ્યા ભૂખ્યા ભાઈ.
દૂધને ધાવણ જાય.
સોર આવે એટલે રાતે પાસે હાંડના પાણા ભેરા કરી રાખે ગોફાન.
ભેળા કરી રાખવા પડે.
હે?
પાણા ભેળા કરી રાખવા પડે ને.
હોય, આ પાસે વાવડો એવા હોય ને કે રાતે આવશે આજ ગાતર લઈને.
હોય. હા. પાણા રાખવા પડે.
હોય, વારા ફરતી જાગે.
વારા ફરતી.
કૂતરા ક્યાં ગયા ખટક વાળા?
કૂતરા મારા રાતે ભાગી ગયા ને.
હે કાકા?
કૂતરા મારા દેહમાં ભાગી ગયા વીમાં.
કૂતરા દેહમાં ભાગી ગયા ને.
કૂતરા તો રાખે ડાઘા, 20 નો રાખ, 22 નો રાખ. મોટો નોરો ને હારો ધોરાવી કૂતરો રાખે ડાઘો.
હે.
લગભગ તો એનો ડાવડ જોઈને જ માણસને એમ થાય કે ભાઈ કૂતરો ફાડી નાખે.
કૂતરો ફાડી
ઘણે કૂતરો ટેકો પૂરે.
હા.
કૂતરો ખૂબ માણસ બીજાય.
હા.
હવે મારે તો એમ થાય કે બાજુ ઓળખે બરો.
હા.
આડું જવું પડે ને કે ખાઈ જાય.
હા, હવે માલ વેચતા જાય જેસીબી, ટ્રેક્ટર.
હોય.
અને હવે છોકરાને ભણાવવામાં તકલીફ પડે એટલે હવે ઝીણો માલ ઘણો ઓછો કરી નાખ્યો.
હા, પણ હવે સમય નથી.
હા, લગભગ 10-20 વર્ષ પછી આ માલ હાવ જોવા નહીં મળે.
જોવા નહીં મળે.
હા.
વગરા વગર બાપડા ક્યાં ઓળે?
વગડામાંથી ને હમણાં તમને કીધું ને કે બાસ આવે શેઠા બેહારો, પછી આપણા છોકરાને બાસ આવે છે.
આપણો છોકરો નહીં બાસી આવે.
હવે અત્યારે અમારે આ છોકરાના હાથમાં દીધું, બિયા તો બાકરો ચાલે.
હા.
બિયા તો ચાલે કેટલા દી?
હા, કેટલા દી?
હા. કાકા, નામ શું કીધું?
મેવો.
મેવા કાકા, તમારે કેટલો દીકરી દીકરા?
ત્રણ દીકરા છે, એક દીકરી.
બધા માલમાં છે કે શું કહે?
ના ભાઈ, આ એક ઘરનો તબેલો છે ને એક બે વળી બીજો તબેલો છે.
અને તમે વળી માલમાં હેરાન થાવ.
વળી માલમાં
સારું ભાઈ, કાંઈક કામ તો કરવું ને એમ.
પગારદાર કરે.
ધંધો તો કરવો પડે.
ધંધો કરવો જ પડે.
આ બાકરી નામ શું છે?
બાકર નામ ફેંકારી.
ખેંગારી. એમાં જે ઝાલવા જેવી ને?
ફેંકા ચાલો દઈ.
એમ?
હો.
<laughs>